જોઈએ સમાચારો વિસ્તારથી તો રાહુલ ગાંધીએ જે પ્રધાનમંત્રી મોદીની જાતિ વિશે નિવેદન આપ્યું હતું તેને લઈને હવે પૂર્ણેશ મોદીએ કર્યો છે વળતો પ્રહાર. રાહુલ ગાંધીએ OBC સમાજનું અપમાન કર્યું હોવાનું પૂર્ણેશ મોદીએ જણાવ્યું છે. રાહુલ ગાંધી વોટ બેંકની રાજનીતિ કરે છે અને રાહુલ ગાંધી તુષ્ટિકરણની રાજનીતિ કરતા હોવાનું પણ પૂર્ણેશ મોદીએ જણાવ્યું. અગાઉ મોદી અને OBC સમાજનું અપમાન કર્યું હતું રાહુલ ગાંધીએ, તેને લઈને તેઓ કોર્ટના ધક્કા પણ ખાઈ રહ્યા છે. ફરી એકવાર તેઓએ જ્યારે મોદી સમાજને લઈને નિવેદન આપ્યું છે ત્યારે પૂર્ણેશ મોદીએ વિરોધ નોંધાવ્યો છે.
OBC સમાજનું અપમાન કરવું, OBC સમાજને ચોર કહેવા, સારે મોદી ચોર હે આ પ્રકારની વાત કરવી, એ ફરીથી એક વખત સમગ્ર OBC સમાજનું અપમાન કરી રહ્યા છે. અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું હતું કે આપણે રાજનીતિ કરતાં રાષ્ટ્રનીતિની ઓર આગે બઢીએ, પરંતુ ફરીથી એક વખત કોંગ્રેસ માત્ર ને માત્ર વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ કરીને એ જૂઠ પર જૂઠ બોલી રહી છે. બે હજારની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને OBC સમાજમાં સામેલ કર્યો. સત્ય વાત તો એ છે કે બે હજારની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં, ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, પરંતુ તેલી સમાજને OBC સમાજમાં સામેલ ઓગણીસો ચોરાણુંમાં કરવામાં આવ્યો. પચીસ જુલાઈ બે હજાર ઓગણીસો ચોરાણું ત્યારે માનનીય છબીલદાસ મહેતા કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમના દ્વારા આ આખો પરિપત્ર ઠરાવ રજૂ થયો છે. તો આ પ્રમાણે અનેક પ્રમાણે જૂઠું બોલીને દેશના લોકોને ભ્રમિત કરવાનું જે કામ કરી રહે છે, તો એક પ્રકારનું આ ચૂંટણીમાં ભયંકર એની સખત હારની બોખલાહટ એ આજે સામે આવી છે.
તો ફરી એકવાર જ્યારે મોદી સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવી છે રાહુલ ગાંધીને લઈને, ત્યારે હવે ફરી એકવાર પૂર્ણેશ મોદી આવી ગયા છે સામે અને તેઓએ ફરી એકવાર જ્યારે મોદી સમાજને નિશાન બનાવવામાં આવ્યું છે રાહુલ ગાંધી દ્વારા, ત્યારે તુષ્ટિકરણની આને રાજનીતિ ગણાવ્યું છે, સાથે જ OBC સમાજનું અપમાન પણ તેઓએ ગણાવ્યું છે. જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવશે, સ્વાભાવિક છે કે જાતિગત રાજકારણ પણ બંને પક્ષો લડશે અને તેની શરૂઆત પણ થઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ રાહુલ ગાંધીનું નિવેદન, આ સાથે જ સવાલોના ઘેરામાં રાહુલ ગાંધીનું નિવેદન એટલા માટે પણ છે કારણ કે રાહુલ ગાંધી આ પહેલા પણ પોતાના મોદી સમાજના સ્ટેટમેન્ટને લઈને કોર્ટના ધક્કા ખાઈ ચૂક્યા છે અને હજી પણ આ કેસ તેમના પર ચાલી રહ્યો છે, પરંતુ લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીને આ તેમનો મનપસંદ મુદ્દો બની ગયો છે, કારણ કે ફરી એક વખત ભારત જોડો યાત્રા દરમિયાન તેઓએ પ્રધાનમંત્રી મોદીને લઈને વાત કરી. તેઓ પ્રહાર કરવામાં એ પણ ભૂલી ગયા કે જે સ્ટેટમેન્ટને લઈને, જે નિવેદનને લઈને તેઓ પહેલાથી જ કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે તે તેમને ફરી એક વખત ભારે પડી શકે છે.
પ્રધાનમંત્રીએ આ પહેલા જ્યારે નિવેદન આપ્યું હતું કે તેમનો જન્મ પણ ઓબીસી સમાજમાં થયો છે, ત્યારે તેને લઈને રાહુલ ગાંધીએ સ્પષ્ટતા કરી અને કહ્યું કે જ્યારે પ્રધાનમંત્રી મોદીનો જન્મ થયો હતો ત્યારે આ સમાજ ઓબીસી સમાજમાં નહોતો આવતો. હવે પૂર્ણેશ મોદીએ વિધાનસભામાં અંગે નિવેદન આપ્યું છે અને તેઓએ કહ્યું છે કે આ ખૂબ જ ખોટું કરવામાં આવી રહ્યું છે રાહુલ ગાંધી દ્વારા.